Hello, hi, આય હાય, હું રવિ બારોટ ફનરંગના ચાર ચાર સમાચારમાં આપનું સ્વાગત કરું છું. વિદેશના મહત્વના સમાચાર. અમેરિકાના ઓકલાહોમામાં એક સાથે પાંત્રીસ ટોર્નેડો આવ્યા, ચારના મોત, સોને ઈજા, વીસ હજાર ઘરોમાં વીજળી ગુલ. દુબઈમાં પાંત્રીસ અબજ ડોલરના ખર્ચે બની રહ્યો છે વિશ્વનું સૌથી મોટું એરપોર્ટ. દર વર્ષે છવ્વીસ કરોડ મુસાફરો આવશે. કેનેડાના વડાપ્રધાન સામે ખાલિસ્તાન જિંદાબાદના નારા લાગ્યા. ટ્રુડોએ શીખોના અધિકારની રક્ષાના શપથ લીધા. બ્રિટનમાં પૂર્વ પ્રેમિકાની હત્યા કરનાર ભારતીય શ્રીરામ અંબરલાને સોળ વર્ષ કેદની સજા ફટકારાઈ. ભારતના મહત્વના સમાચાર. કર્ણાટકમાં પૂર્વ પીએમ દેવગૌડાના સાંસદ પૌત્ર પ્રજ્વલ રેવન્નાએ અનેક મહિલાઓને હવસનો શિકાર બનાવી હોવાના બસો વિડીયો વાયરલ થયા. સાંસદ વિદેશ ભાગ્યો. છત્તીસગઢના બેમેતરામાં ઉભેલી ટ્રકમાં પિકઅપ વાન ઘૂસી જતા આઠના મોત, ત્રેવીસ લોકોને ઈજા. હરિયાણામાં ધોરણ અગિયારના વિદ્યાર્થીઓએ કોફી પાવડરથી ચાર હજાર ચોરસ ફૂટનું હનુમાનજીનું ચિત્ર બનાવ્યું. જયપુર, નાગપુર, કાનપુર અને ગોવા સહિત દેશના અનેક એરપોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી. ગુજરાતના મહત્વના સમાચાર. વડોદરામાં દારૂ અપાવવાના નામે એનઆરઆઈ યુવકને ખેતરમાં લઈ જઈ લૂંટી લેનાર રિક્ષા ચાલક સહિત ત્રણ શખ્સો ઝડપાયા. સુરતમાં ટેકનિકલ કારણથી વંદે ભારત ટ્રેનના દરવાજા ન ખુલતા મુસાફરો પરેશાન થયા. એક કલાક ટ્રેન અટવાઈ. તિલકવાડાના વડિયા ગામ પાસે નર્મદા નદીમાં નાહવા પડેલા ચાર યુવકો પર મગરનો હુમલો. એક યુવાનને હાથ પગમાં ઈજા. મહેસાણા ડેપોમાં બસમાં બેસવા ધક્કામુક્કી દરમિયાન દરવાજો ખુલી જતા ફંગોળાયેલા બે મુસાફરો ઘવાયા. તો જોતા રહો દેશ અને દુનિયાના ખાસ ચાર ચાર સમાચાર. હું રવિ બારોટ, તમારો યાર. આગળનું તો ખબર જ છે ને. પછી મજા કરો ને યાર.